ચોખાના મમરા રૂટીનમાં આપણા બધાના ઘરે વઘારીને ખવાતા હોય છે. આજકાલ હવે બજારમાં સરસ મજાના જુદા જુદા મમરા મળે છે. વચ્ચે એક મેં રેસીપી મૂકેલી જુવારના મમરાની અને આ છે ઘઉંના મમરા અને એને સર્વ કરવાની સરસ મજાની એક રીત સાથે શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. વધુ કંઈ ન કહેતા શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
મમરા વઘારતા પહેલાં એક સરસ મજાનું સલાડ બનાવી લઈએ છીએ. બાફેલા બટાકા, ડુંગળી, ટામેટાં અને કાકડી લીધી છે, સાથે મરચાં લીધા છે. તમે બટાકા ન ખાવા હોય તો એવોઈડ પણ કરી શકો છો. સાથે સાથે ગાજર પણ ઉમેરી શકો છો, કેબેજ પણ ઉમેરી શકો છો. મરચાંને ઝીણા સમારી લઈએ છીએ. લીંબુનો રસ ઉમેરી દઈએ છીએ. ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઉમેરી શકો છો. મિક્સ કરી લઈએ છીએ. હવે એક મસાલો બનાવી લઈએ. લાલ મરચું, મરી પાવડર, સંચર પાવડર ને જીરું પાવડર, એ ચાર વસ્તુ સરખા ભાગે લેવાની છે ને અડધી ચમચી આમચૂર પાવડર. આ ન હોય તો તમે ચાટ મસાલો પણ વાપરી શકો છો, પણ આ મસાલો ઇન્સ્ટન્ટ જ્યારે બનાવીને ઉમેરીએ છીએ તો ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. મસાલો છાંટીને સલાડને મિક્સ કરી લઈએ છીએ, જેથી સરસ રીતે વળી જશે. હવે અહીંયા મેં 2 કપ જેટલા ઘઉંના મમરા લીધા છે. આ મમરા તમને માર્કેટમાં બહુ જ સહેલાઈથી મળી જશે. જાત જાતના મમરા આવે છે, જુવારના આવે છે, બાજરીના આવે છે, સહેજ હવાયેલા હોય છે. આવી રીતે પેકેટમાં મળે છે. અંદર મસાલો પણ ઘણીવાર આવતો હોય છે, પણ એ મસાલો ન ખાવો હોય તમે ઘરનો બનાવી શકો છો. જોઈ શકો છો કે આ હવાયેલા છે, એટલે એક તાસણામાં આપણે એને ધીરા તાપે 5 મિનિટ સુધી શેકી લેવાના છે. બરોબર શેકાઈ જાય એટલે હાથથી ચેક કરી લેવાનું છે અને ત્યારબાદ એ ભાગવા માંડશે. જાડા તળિયાવાળા વાસણમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરી લઈએ છીએ. તેલ સહેજ ગરમ થાય એટલે 1 ચમચી જીરું ઉમેરી એને તતડવા દઈએ છીએ. અડધી ચમચી જેવી હળદર અને પિંચ જેટલી હિંગ ઉમેરી અને મિક્સ કરી લઈએ છીએ. ત્યારબાદ શેકાઈ ગયેલા મમરાને હલાવી લઈએ છીએ.
આ શેકાયેલા છે એટલે બહુ ચડવવાની જરૂર નહીં રહે, ખાલી હળદર અને મીઠું મિક્સ થાય ત્યાં સુધી જ એને ઉમેરવાના છે. અડધી ચમચી મેં મીઠું નાખ્યું છે, કારણ કે આપણે મસાલામાં પણ નાખેલું છે. એક બાઉલમાં ઠંડા થવા દઈએ છીએ. ઠંડા થઈ જાય એટલે તૈયાર કરેલો મસાલો અંદર ઉમેરી દઈએ છીએ. ચટપટો ટેસ્ટ લાગે છે અને રૂટીનમાંથી કંઈક અલગ લાગે. થોડોક મસાલો મને ઓછો લાગે છે એટલે મેં ઉમેર્યો છે અને એને બરોબર મિક્સ કરી લઈએ છીએ અને કોથમીર ઉમેરીને સર્વ કરીએ છીએ. એને ફટાફટ થઈ જાય છે. ભૂખ લાગી હોય તો ભૂખ પણ ભાગી જાય છે અને આ બધી વસ્તુ આપણા ઘરમાં હેન્ડી હોય છે. તો મિત્રો, તમે પણ બનાવજો આ ઘઉંના મમરા, ખૂબ સરસ લાગે છે ટેસ્ટમાં. બાળકોને અવારનવાર આવા જુદા જુદા મમરા તમે વઘારીને આપો તો ખાઈ લેતા હોય છે. છે ને, ભૂખ લાગી હોય ત્યારે ફટાફટ આવા જુદા જુદા મમરા ઘરમાં હોય તો તમે ખાઈ શકો છો. રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care.